જરૂર હરિ રીઝવવા માટજી, ભક્તિ કરવી તે શીશને સાટજી। તેહ વિના વાત તે ન બેસે ઘાટજી। સમજી વિચારી લેવી એ વાટજી। સમજી વિચારી ઘનશ્યામની, ભક્તિ કરો ભાવે ભરી। ભાવ વિનાની ભક્તિયે રાજી નહીં થાયે શ્રીહરિ। ભક્તિ કરવી ભગવાનની, સમા પર રહી સાવધાન। સમા વિનાની જે ભગતિ, અતિ જાણો કરે છે જ્ઞાન। સમે સેવીને સુખ લઈએ, વણ સમે સરે નહીં કામ। તે સમો મનમાં સમજી રેવું હરિ હજુર કર ભામ। સમે સામું જોઈ રેવું શ્યામને, જોવી કર નયણની સાન। સમા પર તત્પર થઈ, કરવી ભક્તિ તે નિદાન। એક પગ ભર ઊભા આગળે, હાથ જોડીને રેવું હજૂરા। જેમ કહે તેમ કરવું, કરી ડાપણ આપણું દૂર। વળી જેમ વાળે તેમ વાળવું, તજી દેવી તન મન તાણ। અન્ય ભરોસો અળગો કરી, થઈ રેવું હરિના વેચાણ।
ભક્ત તે જ જે ભક્તિ કરે, જોઈ મરજી જગદીશની। મરજી ન લોપે મહારાજની, એ હરીતિ સમજો શિષ્યની। મોટે ભાગ્યે ભેટે ભગતિ, પ્રગટ પ્રભુ પરમાણની। તેહ વિનાની જે ભગતિ, તે તો મત મમતના તાણની। કરીએ તો કરીએ સમજી, પ્રગટ પ્રભુજીની ભગતિ। નિષ્કુળાનંદ કહે તે વિના નથી નરને કોઈ પ્રાપ્તિ।
જય સ્વામિનારાયણ. કડવું 22. જરૂર હરિ રીઝવવા માટજી, ભક્તિ કરવી તે શીશને સાટજી। તે વિના વાત તે ન બેસે ઘાટજી, સમજી વિચારી લેવી એ વાટજી। અત્યાર સુધી આપણને વૈરાગ્યની વાત કરી, હવે આપણને સ્વામી ભક્તિ વિશે વાત કરે છે. તો કે હરિ રીઝવવા માટે શું કરવું? તો કે શીશના સાટે ભક્તિ કરવી. તે વિના વાત તે ન બેસે ઘાટજી, તો કે એવી આ બંધ બેસતી કે વાત ના આવે. અને સમજી વિચારી અને આપણો જે રસ્તો પસંદ કરવો હોય એ સમજી વિચારીને કરવો કે મહાત્મા જ્ઞાની ભક્તિ વિના એવી કોઈ બીજી હરિ રીઝવવાની સાધન નથી. સમજી વિચારી ઘનશ્યામની ભક્તિ કરો ભાવે ભરી, ભાવ વિનાની ભક્તિ એ રાજી નહીં થાય શ્રી હરિ. ભગવાનની ભક્તિ કરો પણ સાચા શુદ્ધ ભાવથી કરો, અને ભાવ વિનાની ભક્તિથી ભગવાન રાજી થતા નથી. ભાવે કરીને બોર જમાડે છે, ભાવે કરીને વિદુરના પત્ની ભાજી જમાડે તો પણ ભગવાન દુર્યોધનના મેવા મૂકીને એમની ભાજી જમે છે. એટલે ભાવ સહિત ભક્તિ કરવી. ભક્તિ કરવી ભગવાનની સમા પર રહી સાવધાન, યોગ્ય સમયે સાવધાન રહીને ભક્તિ કરી દેવી. સમા વિનાની જે ભક્તિ હતી જાણો કરે છે ધ્યાન, સમય વિનાની ભક્તિ તો નુકસાન, ધ્યાન એટલે નુકસાન કરે છે. સમય સેવીને સુખ લઈએ, વણ સમયે સરે નહીં કામ. સમયે સેવા કરી લઈએ પણ સમય વિનાની કરેલી ભક્તિ કંઈ કામ આવતી નથી. તે સમો મનમાં સમજી લેવું હરિ હજુર કર ભામ, તો કે એ સમયને સમજી અને કર ભામ એટલે હાથ જોડીને મહારાજની સેવામાં હજુર રહેવું, એટલે કે તકને ઝડપતા શીખવું.
સમે સામું જોઈ રહેવું શ્યામને, જોવી કર્ણયનની શાન। મહારાજની સામે જોઈ રહેવું અને એમની કર્ણયનની એટલે એમના નેત્રની શાનમાં સમજી જવું કે શું ઈચ્છે છે, શું કહેવા માંગે। સમા પર તત્પર થઈ કરવી ભક્તિ તે નિદાન। સમય મહારાજ કે મુક્તની સેવા કરવાની હોય ત્યારે જોઈ લેવું કે કયા સમયે શું કરવી। એક પર ભર ઊભા આગળ હાથ જોડીને રહેવું હજુર, જેમ કહે તેમ કરવું, કરી ડાપણ આપણું દૂર। એક પર એટલે એવું નથી કે એક પગ ઉપર જ ઉભા રહ્યો, પણ એનો મતલબ એવો કે પગ ઉપાડવાની એટલી ત્વરા કે જેવું વચન બોલાય અને વચનને અમલમાં મૂકવા એક પગ ઉપર ઉભા હોય તો એક પગ ઉપડેલો તૈયાર રાખ્યો એમ, એટલે કે એટલી ત્વરા અંદર હોવી જોઈએ અને હાથ જોડીને હજુર ઉભા રહેવું જોઈએ। જેમ કહે તેમ કરવું, આપણું ડાપણ દૂર। આપણું ડાપણ હોય ને દોડવું નહીં, જેમ કે એમ કરે જો। વળી જેમ વાળી તેમ વળવું, તજી દેવી તન મન તાણ। આમ જ કરવું આમ જ કરવું એમ નહીં, જેમ આપણને વાળી તેમ વળવું। અન્ય ભરોસો અળગો કરી થઈ રહેવું હરિના વેચાણ। બીજા દેવ દેવી દેવતા બધાનો ભરોસો દૂર કરી અને હરિના વેચાણ એટલે હરિના થઈને રહેવું। એટલે દેવ દેવતા તથા આ લોકના કોઈનો પણ આપણે સહારો, ધારો કે દ્રૌપદીજી હતા તો એમણે પહેલા 5 પતિને પોકાર કર્યો, પછી એકે કામ નથી આવતા, પછી પોતે સાડીનો છેડો પોતાના હોઠ વચ્ચે દાબ્યો, તો ત્યાં સુધી એને સાડીનો આધાર હતો, સાડીનો ભરોસો હતો કે એમ સાડી મને બચાવશે। એ બધો મૂકીને કૃષ્ણને પોકાર કરે છે તો કૃષ્ણ ભગવાન તરત આવે છે। એમાં આપણે કોઈ જ આધાર નહીં, આધાર એક મહારાજ। ભક્ત તે જ જે ભક્તિ કરે જોઈ મરજી જગદીશની, જે મહારાજની મરજી જોઈને ભક્તિ કરે ને તે જ સાચો ભક્ત। મરજીના લોપે મહારાજની એ રીતિ સમજો શિષ્યની। પછી મહારાજની વૃત્તિમાં રાજી હોય તો નિવૃત્તિ, પ્રવૃત્તિમાં રાજી હોય તો પ્રવૃત્તિ। હવે નાજા જોગ્યા હતા અને અલૈયા ખાચર બે હતા। અલૈયા ખાચર બે પાણીમાં ઉભા રહ્યા, નિયમ લીધું। પછી મહારાજને માણકી કોડીની સેવામાં માણસની જરૂર હતી, તો મહારાજે કીધું કે માણકીની સેવામાં કોઈ આવો, એટલે નાજા જોગિયા આવી જાય છે, અલૈયા ખાચર નથી આવતા। એ આખો મહિનો પાણીમાં ઉભા રહીને તપ કરે, એમનો બરડો પણ ફાટી જાય છે, ચામડી બધી ફાટી જાય, તો પણ મહારાજ એક દિવસ એમના થાળની પ્રસાદી નથી આપતા, પણ નાજા જોગ્યાને દરરોજ થાળમાંથી પ્રસાદી મળે। પછી અલૈયા ખાચર એક વખત પૂછે છે કે મહારાજ એણે તો ખાલી આટલું જ કર્યું ને તમે એને પ્રસાદી આપો છો, અને હું તો આખો મહિનો પાણીમાં ઠંડા પાણીમાં ઉભો રહ્યો તોય તમે મને પ્રસાદી ન આપી। તો કે એમણે કર્યું એ મારી મરજીથી કર્યું, તમે કર્યું એ તમારી મરજીથી કર્યું। એટલે મહારાજ અને મુક્તની જે મરજી હોય એ પ્રમાણે રહેવાથી જ સુખની પ્રાપ્તિ થાય। એવી જ રીતે મહારાજ જ્યારે ગઢડાનું મંદિર બનાવતા હોય ત્યારે જે આવે એ બધા થોડીક ખ્યાલ આવે કે મહારાજ થોડાક ઉદાસ છે, બધા એમ કે અમારા સંતોને રસોઈ આપવી, તો મહારાજ એમ કે રસોઈ જ આપવી છે, તો બધા એ જીદ પકડી રાખે કે આ રસોઈ જ આપવી છે। પછી એક ભક્ત આવે છે અને એવું લાગે છે કે મહારાજ કંઈક કહેવા માંગે છે, આજ બે વખત કેમ એમ પૂછ્યું તમારો વ્યવહાર બરાબર છે?
પછી સુખાનંદ સ્વામીને એક બાજુ મળીને પૂછે છે, તો એ કહે છે કે કડિયાના પગાર ચડી ગયા છે અને આપણી પાસે પૈસા નથી પગાર ચૂકવવાના, એટલે મહારાજ પૂછે છે. તો પછી એ સમજી ગયા ભક્ત અને બજારમાં જઈને પૈસા એ પહેલા તો ઊંડી ચાલતી ને એવી રીતે લઈ આવ્યા અને મહારાજને આપી રસોઈ આપી. તો એમાં મહારાજ રાજી થાય. તમે રસોઈ કેટલી આપો છો જરૂરી નથી, સમયે શું જરૂર છે, શેની આવશ્યકતા છે. જ્યાં તનની સેવાની જરૂર હોય ત્યાં પછી ધનનો ઢગલોય કામ નથી આવતો. અત્યારે એકાએક કંઈક મંદિરમાં કામ એવું ઇમરજન્સી આવ્યું ને કરવું જ પડે એવું હોય કે માણસ ગોતવા ક્યાં જાવ તમે, તો ત્યારે ધન કામ ન આવે, ત્યારે સમાની સેવા કહેવાય એને. ભક્ત તે જ જે ભક્તિ કરે જોઈ મરજી જગદીશની, મહારાજની મરજી જોઈને ભક્તિ કરે ને એ જ સાચો ભક્ત છે. મરજી ન લોપે મહારાજની એ રીતિ સમજો શિષ્યની. મહારાજની મરજી જરાય ન લોપે એ ખરો શિષ્ય એને કહેવાય. મોટે ભાગે ભેટે ભક્તિ પ્રગટ પ્રભુ પરમાણની. તો કે જો મોટે ભાગ્ય એટલે આપણા બહુ અહોભાગ્ય હોય, પૂર્વની પુણ્ય હોય તો પ્રગટ પ્રભુની આપણને સેવા મળે. તે વિનાની જે ભક્તિ છે તો મત મમતાના તાણની. મહારાજ વિના અન્યની ઉપાસના ભક્તિ કે સાધન કરીએ છીએ તો એ કેવા છે? તો કે આપણે મત એક પક્ષે જોડાયેલા છે અને એની હારે મમત્વ છે અને એની હારે તાણ છે, એની કરેલી ભક્તિ છે. કરીએ તો કરીએ સમજી પ્રગટ પ્રભુજીની ભક્તિ. જો કરવી જ હોય તો સમજીને કોની કરો? તો કે પ્રગટ પુરુષોત્તમની ભક્તિ કરો. નિષ્કુળાનંદ કહે તે વિના નથી નરની કોઈ પ્રાપ્તિ. તો કે મહારાજ જયારે પ્રગટ થઈ ગયા પછી કે બંધ કીધા બીજા બારણ આવે, વેદી કીધી અક્ષર વાટ. હવે કોની ભક્તિ કરો? તો કે હવે મહારાજની ભક્તિ કરો, નહીતર કોઈ પ્રાપ્તિ થતી નથી. જય સ્વામિનારાયણ.